લોકસભાની ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ સમાચાર, જે મુદ્દો અત્યારે ગુજરાતની વર્તમાન રાજનીતિમાં સૌથી ચર્ચાસ્પદ છે. પરસોત્તમ રૂપાલાના વિરોધ વચ્ચે રાજકોટના રાજકારણમાં નવો વળાંક આવ્યો. ક્ષત્રિયોના સતત વિરોધ વચ્ચે પાટીદાર સમાજની બેઠકની અફવા ઉડી. પરસોત્તમ રૂપાલાના પડખે પાટીદાર સમાજ બેઠક કરે છે તેવો મેસેજ વાયરલ થયો છે. ગુજરાત ફર્સ્ટે તમામ પાટીદાર આગેવાનોનો સંપર્ક કર્યો, જો કે એક પણ પાટીદાર આગેવાનોએ બેઠકને સમર્થન નથી આપ્યું. અહીં સવાલ એ થઈ રહ્યો છે કે હવે આ રાજનીતિને કઈ દિશામાં વાળવાના પ્રયાસ થઈ રહ્યા છે, કારણ કે એક તરફ જ્યાં પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો હતો અને ક્ષત્રિય સમાજ તેમના વિરોધમાં ઊભો થઈ ગયો છે બાયો ચડાવીને, ત્યાં બીજી તરફ તેમના વિરોધ વચ્ચે પાટીદાર સમાજ રૂપાલાની પડખે છે તેવો મેસેજ ફરતો કરવા માટે પાટીદાર સમાજની બેઠકની અફવા ઉડાવવામાં આવી છે. વધુ જાણકારી લઈએ એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય પાસેથી. ધર્મેશ, અહીં જે પાટીદારોની બેઠક મળવાની છે, આ અફવા ઉડી છે, શું તથ્યો સામે આવ્યા છે?
જી અમિતા, કહી શકાય કે રાજકોટમાં અત્યારે જે રૂપાલા, જે કેન્દ્રીય મંત્રી અને લોકસભાના ઉમેદવાર, એમના જે ક્ષત્રિય સમાજના નિવેદન લઈને ગઈકાલે આખો જે ક્ષત્રિય સમાજ અડગ રહ્યો, બાણું સંસ્થાના અડગ રહ્યો અને તેઓ રૂપાલાની માફી અને ટિકિટ રદ, માફીમાં ટિકિટ રદ સિવાય કોઈ માગણી નથી કરતા. એવા સમયે રાજકોટમાં બે જ્ઞાતિ જ્ઞાતિઓ વચ્ચે એક અલગ, જેને કહેવાય એક એક સામસામું થઈ જાય એવા એક મેસેજ વાયરલ થયા છે કે આજે સાંજે રાજકોટમાં પાટીદાર સમાજની મંથન બેઠક મળશે અને એમાં રૂપાલા સામે જે થઈ રહ્યું છે એની સામેની એક ચર્ચા વિચારણા થશે. આ બેઠક માટે જે પાટીદાર સમાજના અગ્રણી કહી શકાય એવા રાજકોટના કડવા અને લેઉવા પાટીદાર અગ્રણીઓનો ગુજરાત ફર્સ્ટે સંપર્ક કર્યો. સંપર્ક કરતા હજી સુધી આ બાબતનું કોઈ સમર્થન નથી મળતું. તો એક તરફ આ તંત્રએ પણ વિચારવું જોઈએ કે અત્યારે જે સામૂહિક રીતે જે વિરોધ થઈ રહ્યો છે, એની મંત્રણાઓ થઈ રહી છે, સરકાર અને સંગઠન ચિંતિત છે, ત્યારે આ જો આ રીતના પ્રયત્ન થશે તો થોડું જેને કહી શકાય કે ભયાનક સ્થિતિ ઉપર પણ આવી શકે. ત્યારે જ્ઞાતિઓ જ્ઞાતિઓ વચ્ચેનું જે અંતર સામસામે ના આવે એની તકેદારી રાખવી સરકાર, સંગઠન, મીડિયા સૌની ફરજ છે. અને આવા સંજોગોમાં જો આવા મેસેજ વાયરલ થયો કે આજે રાજકોટમાં બેઠક ક્યાં મળશે એ ખબર નથી, બેઠક બોલાવનાર કોણ છે એ ખબર નથી, તો આ મેસેજ કઈ રીતે વાયરલ થયો એ પણ તપાસનો વિષય છે. અને ધારો કે કોઈ પણ સમાજને વિરોધ કરવાનો, સાથ આપવાનો બધાનો હક છે, પરંતુ અત્યારે જે વાયરલ મેસેજ છે એનો જે પાટીદાર સમાજના આગેવાનો જે કહી શકાય એવા રાજકોટ હોય કે સૌરાષ્ટ્રના એ દિગ્ગજો કોક મધ્યપ્રદેશમાં છે, કોક દક્ષિણ ગુજરાતના પ્રવાસે છે. આમ તમામ વસ્તુ અત્યારે જોવા એવી મળી રહી છે અમિતા કે આ મેસેજ કોઈએ બનાવીને ઊભો કર્યો છે કે શું, એક તપાસનો વિષય છે. કઈ જગ્યાએ મળશે એ નથી લખ્યું, કેટલા વાગે મળશે એ નથી, સાંજે બેઠક અને પાટીદાર સમાજ આ બાબતે મંથન કરશે રૂપાલા મુદ્દે. આ તમામ વસ્તુ અત્યારે એક તંત્ર માટે, સમાજ માટે અને સરકાર સંગઠન માટે એક વિચારણારૂપ મેસેજ છે. આમની તપાસ થવી જોઈએ અને ખરેખર આવી કોઈ અફવા હોય તો એની સાથે દૂર રહેવું જોઈએ. જી.
બિલકુલ ધર્મેશ, આપ જોડાયેલા રહેજો. રાજકોટથી રહીમ લાખાણી પણ જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીએ. રહીમ, આજે પાટીદાર સમાજના અગ્રણીઓની બેઠકની અફવા ઉડી છે, કોણ સામેલ થશે, ક્યાં બેઠક થશે, ક્યારે થશે, કોઈ સ્પષ્ટ જાણકારી નથી. આ અફવા ઉડાવનાર કોણ એ પણ મોટો સવાલ છે.
ચોક્કસપણે જે રીતના પરસોત્તમ રૂપાલાનો વિડીયો કેવી રીતના સામે આવ્યો, કેવી રીતના આખો આ જે આક્રોશ છે તે પેદા થયો, તેને શોધવામાં પણ હજી કડીઓ નથી મળી રહી. ત્યાં ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજને આમને સામને કરવાનું કોઈ કૃત્ય કરતું હોય તેવું સ્પષ્ટપણે ચર્ચાનો વિષય બન્યો છે. કારણ કે જે રીતના મેસેજ વાયરલ થયો છે કે આજે રાતના પાટીદાર સમાજની બેઠક મળશે ને તેમાં ઉલ્લેખ કર્યો છે કે લેવા અને કડવા બંને સમાજના આગેવાનોની બેઠક મળશે. સૌથી મોટો સવાલ છે લેવા પાટીદાર આગેવાનોની જો વાત કરીએ તો ખોડલધામના મીડિયા કન્વીનર છે તેની સાથે પણ મેં વાત કરી અને તેમણે સ્પષ્ટ કહ્યું કે
તો મોટી ખબર, બેઠકની અફવા વચ્ચે જયરામ પટેલની Gujarat First સાથે વાતચીત થઈ છે અને જે વાતચીત થઈ છે આજની બેઠકની કોઈ જાણકારી તેમને નથી. તેમણે સ્પષ્ટ કહ્યું છે કે એવી કોઈ બેઠકની તો મને જાણકારી જ નથી, હું કામ માટે મધ્યપ્રદેશ આવ્યો છું. જ્યારે આગેવાન મધ્યપ્રદેશ છે તો કેવી રીતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું? રહીમ, જયરામ પટેલે તો સ્પષ્ટ કર્યું છે કે આવી બેઠકની તો મને જાણકારી જ નથી, તો પછી આ બેઠક આખરે કોણે બોલાવી?
ચોક્કસપણે એ જ મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, શું કોઈનું આ તો કૃત્ય નથી કે બંને સમાજને સામ સામે કરી દેવામાં આવે? આ ક્યાંક પ્રયાસ થતા હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. બેઠક હોય તો સ્પષ્ટપણે કે આ એડ્રેસ લખવાનું હોય છે કે આ જગ્યાએ સાંજના બેઠક મળશે તો પાટીદાર સમાજના લોકો પણ ભેગા થાય, કારણ કે પાટીદાર સમાજના ગ્રુપમાં પણ આ મેસેજ વાયરલ થયો છે. એટલે કહી શકાય કે આગેવાનોને ખબર નથી બેઠક મળવાની છે, કોણ કોણ હાજર રહેવાનું છે, આગેવાનોની વાત કરવામાં આવે છે, પરંતુ એક પણ આગેવાન એમ નથી કહી રહ્યા કે હા આ બેઠક મળવાની છે કે બેઠકમાં તેઓ જવાના છે. પરંતુ બેઠકને લઈને અનેક સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે કે બેઠક મળવાની છે કે બેઠક નથી મળવાની, કે પછી યુવાનોને કોઈએ ગેરમાર્ગે દોરવીને આખું આ જે કહી શકાય કે રાજકારણ કરવામાં આવી રહ્યું છે કે પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજને સામસામે કરવાના પ્રયાસો થઈ રહ્યા છે. કારણ કે એક મેસેજ સોશિયલ મીડિયામાં પણ જે આવ્યો હતો કે રૂપાલાના સમર્થનમાં, ત્યારબાદ જ્યારે મહિલાની વાત કરવામાં આવે છે તો મીડિયા સામે આવવા તૈયાર નથી, કારણ કે સમાજ, પાટીદાર સમાજ એ ઈચ્છી રહ્યો છે કે ક્ષત્રિય સમાજ, કારણ કે સમાજ ખોટો આમને સામને ન જાય, કારણ કે મુદ્દો છે તે રાજકારણનો છે, પર્ટિક્યુલર વ્યક્તિ માટે છે, એટલા માટે થઈ અને ખાસ જે રીતના વાત કરીએ છીએ આ મેસેજ એ સમયે વાયરલ થયો છે કે આગામી સમયમાં ક્ષત્રિય સમાજ જે રીતના મહાસંમેલનની આયોજનની વાતો કરી રહ્યો છે, આંદોલન ઉગ્ર કરવાની વાતો કરી રહી છે. તે જ સમયે જ્યારે આ મેસેજ વાયરલ થયો છે એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક બંને સમાજને આમને સામને કરવાની પ્રયાસ થતા હોય તેવું.
જી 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 રહીમ, આપને અટકાવવા માંગીશ. અમારી સાથે પાટીદાર આગેવાન મનોજ પનારા જોડાયા છે, તેમની સાથે જ વાત કરી લઈએ. મનોજભાઈ, આપનું સ્વાગત છે Gujarat First પર. મનોજભાઈ, પાટીદારોની બેઠકનો મેસેજ વાયરલ થયો છે, આ બેઠક ક્યાં મળવાની છે, કોણ કોણ બેઠકમાં સામેલ થવાનું છે, આપને શું જાણકારી છે?
સ્પષ્ટપણે એવું લાગી રહ્યું છે કે આવી કોઈ બેઠક અત્યારે થવાની નથી. આ કોઈ વિઘ્ન સંતોષી માણસોએ આ પ્રકારની બેઠકનું તૂત ઊભું કરી અને વાયરલ કરેલો મેસેજ છે. પાટીદાર સમાજ અને રજપૂત સમાજને સામ સામે આવી જાય એવા પ્રયત્નો, કોકના હીન પ્રકારના પ્રયત્નો કોઈ કરી રહ્યું છે. આવી કોઈ જ માહિતી અમારી પાસે છે નહીં અને આવી અફવામાં કોઈ સમાજના લોકોએ આવવું ન જોઈએ. આ જે મામલો છે એ એક રાજકીય મામલો છે અને રાજકીય આગેવાનો જેને સુલટાવી શકશે અને આમાં ખોટા મેસેજો ફેરવી અને ક્યાંક ને ક્યાંક ગામડાની જે શાંતિ છે, ગામડામાં રહેતા ખેડૂત વર્ગના નાના વર્ગના લોકોની અંદર જે શાંતિનો માહોલ છે એને દોડવાનો કોક પ્રયત્ન કરી રહ્યું છે. આવા મેસેજ ફેરવતા, ખોટા મેસેજ ફેરવતા લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આવા પ્રકારના કોઈ જ મેસેજ સોરી આવા પ્રકારના કોઈ જ મિટિંગની વાત હજી અમારા સુધી પહોંચેલ નથી.
મનોજભાઈ, આજે બેઠકની વાત ચાલી રહી છે, જો એ અફવા છે તો શું આપ માનો છો કે આ ભાગલા પાડો રાજ કરો એ જ નીતિ અહીં ચાલી રહી છે?
યસ, આવા કોઈને કોઈ વ્યક્તિઓ હોય છે કે જેને આવી બાબતોમાં મજા આવતી હોય છે અથવા તો આનંદ મળતો હોય છે. આ નિમ્ન કક્ષાની માનસિકતાના લોકો આ પ્રકારના મેસેજો ફેરવી સમાજ સમાજ વચ્ચે ભાગલા પડવાનું કામ કરતા હોય છે. સમગ્ર સમાજ એકતાથી રહેતો સમાજ છે, અરસપરસ ભાઈચારાની ભાવના છે, એને તોડવાનો કોઈને કોઈ પ્રયત્ન કરી રહ્યું છે. મારી આપના ગુજરાત ફર્સ્ટના માધ્યમથી પાટીદાર સમાજ અને રજપૂત સમાજના લોકોને વિનંતી છે કે કોઈ જ અફવામાં આવ્યા વગર આ એક રાજકીય બાબતનો મામલો છે, એને શાંતિથી સુલેહથી પતાવવો જોઈએ, નહીં કે અંદરો અંદર અફવાઓમાં આવી અને એકબીજાના રાગ દ્વેષમાં આવી અને કોઈ ખોટું પગલું ભરાઈ જાય એવું ન થવું જોઈએ અને શાંતિથી આ વિષયને પૂરો કરવો જોઈએ.
મનોજભાઈ, આપ જે વિઘ્ન સંતોષીઓની વાત કરી રહ્યા છો, આ વિઘ્ન સંતોષીઓમાં આપને કોઈના પર એવી શંકા છે? કારણ કે આ કયો સમાજ, આપણે ત્યાં એક સૌહાર્દનું વાતાવરણ છે, પરંતુ અહીં બે સમાજને ભીડાવવાની વાત ચાલી રહી છે, તો એની પાછળ એવા કયા વિઘ્ન સંતોષીઓ હોઈ શકે?
જો સ્વાભાવિક છે કે જે રીતે ગુજરાત શાંતિથી પ્રગતિ કરી રહ્યું છે, જે રીતે ગુજરાતમાં ભાઈચારાની ભાવના છે, સમાજ સમાજ વચ્ચે એકતા છે, આ એકતા તોડવાનો કોઈક હીન પ્રયાસ કરી રહ્યું છે. એવી પર્ટિક્યુલર હું કોઈનું નામ તો ન દઈ શકું કે આ જ વ્યક્તિ હોઈ શકે કે આ જ લોકો હોઈ શકે, પરંતુ એટલું ચોક્કસ છે કે કોઈને કોઈ નથી ઈચ્છતું કે ગુજરાત શાંતિથી, ભાઈચારાની ભાવનાથી, સમાજ સમાજ વચ્ચે સુલેહ શાંતિથી રહીએ, એવા તત્વો કોઈને કોઈ આવા પ્રકારના મેસેજ ફેરવી અને શાંતિ ગુજરાતની દોડવાનો ચૂંટણી ટાણે પ્રયત્ન કરી રહ્યું છે.
જી મનોજભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ, Gujarat First સાથે વાત કરવા બદલ.
લોકસભાની ચૂંટણીને લઈને એક સૌથી મોટો ચર્ચાસ્પદ મુદ્દો અને તેને લઈને જ વધુ અપડેટ જે અમે આપને આપી રહ્યા છીએ. બાબુ જમનાદાસ પટેલે Gujarat First સાથે વાતચીત કરી છે. આ વાતચીત જે કરવામાં આવી છે જેમાં તેમણે પણ સ્પષ્ટ કહ્યું કે મને આ બેઠક મુદ્દે કંઈ જ ખબર નથી. અમારી સાથે જોડાયા છે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. ધર્મેશ, અહીં બાબુ જમનાદાસ જે છે તેમણે પણ સ્પષ્ટ ના પાડી દીધી કે આ બેઠક અંગે તેમને તો કોઈ જાણકારી જ નથી. આખરે ભાગલા પાડોને રાજ કરો આ નીતિ કોણ અપનાવી રહ્યું છે?
જ્યારથી આ મેસેજ વાયરલ થયો ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમે તમામ અગ્રણીઓને સંપર્ક કર્યો છે કે આ મેસેજ કરનાર કોણ છે, કારણ કે બંને જ્ઞાતિઓ વચ્ચે વૈમનસ્ય થાય, આમને સામને આવી જાય એ કોઈ પણ વ્યક્તિ અને કોઈ પણ સમાજ માટે યોગ્ય નથી. અને અત્યારે જે વાતાવરણ ચાલી રહ્યું છે એ વાતાવરણનો હવે સરકાર અને સંગઠન સામનો કરી રહ્યું છે, ત્યારે હું રાજકોટ કલેક્ટર અને પોલીસ તંત્રને પણ અપીલ કરું છું કે આવા કોઈ મેસેજ ફરતા હોય તો એની સામે કાર્યવાહી પણ કરવી જોઈએ, કારણ કે આ એક જ્યાં જે મેસેજમાં નામ ઠેકાણું નથી, ક્યારે મળશે શું. આપણી સાથે એસોસિએટ દીક્ષિત ઠકરાર છે. દીક્ષિત ઠકરાર, આપે કેટલાક અગ્રણીઓનો સંપર્ક કર્યો, શું કહેશો?
બિલકુલ, બાબુ જમનાદાસ પટેલ સાથે અમારી વાતચીત થઈ. બાબુ જમનાદાસ પટેલે સ્પષ્ટ કહ્યું કે મને બેઠકની કઈ ખબર નથી. જયરામ પટેલ સાથે વાત થઈ. આ બંને એવા નેતાઓ કે જે ક્યાંક રાજકારણમાં પણ છે, ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા પણ છે અને સામાજિક આગેવાનો પણ છે. બાબુ જમનાદાસ પટેલ દસ કરોડથી ભાજપના ધારાસભ્ય છે, સાથે જ ઊંઝા ઉમિયાધામ સંસ્થાના પ્રમુખ છે. તો બાબુ કાકાએ સ્પષ્ટ કહ્યું કે આ બેઠકની મને કોઈ પ્રકારની જાણ નથી. એટલે કે કોક સામાજિક તત્વો જે રાજ્યમાં શાંતિ ચાલી રહી છે, શાંતિપ્રિય વાતાવરણ છે, ત્યાં શાંતિ દોડવા માટેનો પ્રયત્ન છે તે કરી રહ્યા છે. કારણ કે અત્યારે આપણું ગુજરાત એકદમ શાંત છે. ક્ષત્રિય સમાજ પાટીદાર સમાજનો વિરોધ નથી કરતું. અમે સ્પષ્ટ કહીએ કે ક્ષત્રિય સમાજમાં ક્યાંય પાટીદાર સમાજનો વિરોધ નથી. ક્ષત્રિય સમાજ કહે છે કે તમે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપીને કોઈ પણ પટેલને ટિકિટ આપો, અમે સમર્થન કરીશું. પરંતુ ક્યાંક જાણી જોઈને અમુક અસામાજિક તત્વો છે તે અસામાજિક તત્વો આ પ્રકારના મેસેજ ફેલાવી રહ્યા છે અને આપણા ગુજરાતની શાંતિ દોડવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. એની જેમ જ જયરામ બાપાએ પણ આ જ પ્રકારના શબ્દો કીધા. નરેશ પટેલનો સંપર્ક પણ આપણી ટીમ કરી રહી છે. નરેશ પટેલ પણ હમણાં સ્પષ્ટ કરશે. મનોજ પનારાએ પણ વાત કરી. મનોજ પનારાએ પણ કીધું કે આ બેઠકની મને કઈ ખબર જ નથી. એટલે કે ધર્મેશ, જાણી જોઈને વિચારીને જે શાંતિપૂર્ણ માહોલમાં આપણું ગુજરાત ચાલી રહ્યું છે તો બે સમાજને સામસામા કરવાનો પ્રયત્ન છે તે થઈ રહ્યો છે. પરંતુ Gujarat First હંમેશા એની સાથે રહેશે કે જે શાંતિ દોડવાનો પ્રયત્ન નથી કરતું. શાંતિ દોડનાર લોકોને ક્યારેય સમર્થન નથી. ક્ષત્રિયએ બેઠક કરી તો આપણે તટસ્થ મીડિયા તરીકે બતાવ્યું, પાટીદાર કરશે તો પણ અમે બતાવશું, માંગ હશે તો. પરંતુ આવી અફવા ફેલાવનાર લોકો સમજી જાય. ચૂંટણી પંચ પણ એક્ટિવ છે, રાજકોટનું વહીવટી તંત્ર પણ એક્ટિવ છે, કારણ કે બે સમાજના વર્ગ વિગ્રહની વાત છે જે ક્યારેય ચલાવી ન લેવાય. ધર્મેશ.
ચોક્કસ કહી શકાય કે અમિતા દીક્ષિતે જે વાત કરી, અગ્રણીઓ સાથે વાત કરી અને ત્યાં આપણી જે ટીમ છે રાજકોટની, એમણે પણ બરાબર ખરાઈ કરી અને આ ખરાઈ કર્યા પછી પણ કોઈ અગ્રણીઓ કહેતા નથી આવી મિટિંગ છે. તો આ મેસેજ વાયરલ કોને કર્યો અને ત્યાં આજે રાત્રે મળશે આવો મેસેજ વાયરલ ક્યાંથી થયો એની તપાસ થવી જોઈએ. ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ એમના નિરીક્ષકો પણ છે, પોલીસ તંત્ર છે અને રાજકોટ કલેક્ટર તંત્ર, ચૂંટણી અધિકારી જે જિલ્લાના કહી શકાય એ છે. આ તપાસ થવી જોઈએ, કારણ કે બે સમાજ વચ્ચે આમને સામને ગેરસમજ ન ફેલાય એટલે Gujarat First અપીલ કરી રહ્યું છે કે આવા કોઈ મેસેજ ન કરવા જોઈએ. શાંતિનું વાતાવરણ છે અને જેમ દીક્ષિતે કીધું, પાટીદાર સમાજ સાથે કોઈ વાત નથી, રૂપાલાનો જ પ્રશ્ન છે. રૂપાલા સિવાય કોઈ પણ કડવા પાટીદારને ટિકિટ આપે તો ક્ષત્રિય સમાજ એમની સાથે છે આવું કે છે, ભાજપની સાથે છે, કમળની સાથે છે. આવા સંજોગોમાં જ્યારે આવા મેસેજ વાયરલ થયા છે એક બહુ ગંભીર બાબત છે. આપણી સાથે દીક્ષિત ફરી
આપણે આપણે નરેશ પટેલનો પણ સંપર્ક કર્યો. નરેશ પટેલે પણ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, આપણે કહેતા હતા કે એક બાદ એક આગેવાનનો Gujarat First સંપર્ક કરશે અને જો મિટિંગ હશે તો આપણે બતાવશું કે મિટિંગ છે, શું વાત છે, શું ડિમાન્ડ છે. પરંતુ સીધો જ શાંતિ દોડવાનો પ્રયાસ, સીધા જ ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજને સામ સામે લઈ આવવાનો પ્રયાસ, તો બિલકુલ Gujarat First કે કોઈ પણ મીડિયા આ વાતને સમર્થન નહીં આપે, કારણ કે આપણું ગુજરાત શાંત ગુજરાત છે, ગાંધીનું ગુજરાત છે ને જો ગાંધીના ગુજરાતમાં શાંતિ દોડવાનો કોઈ અસામાજિક તત્વો પ્રયત્ન કરશે તો અમે તેને ખુલ્લા પણ પાડીશું. અમારા સંવાદદાતાને પણ કહ્યું છે, રહીમ રહીમ આપણી સાથે જોડાયેલા છે. રહીમ, ત્યાંના વહીવટી તંત્ર સાથે પણ સંપર્ક કરજો કે આ વ્યક્તિ કોણ છે, આ અસામાજિક તત્વો કોણ છે કે જે આપણા ગુજરાતની શાંતિ દોડવાનો પ્રયત્ન કરે છે. રહીમ,
ચોક્કસપણે દીક્ષિત, જે રીતના વાત કરીએ, જે પાટીદાર આગેવાનો સાથે ચર્ચા થઈ રહી છે, તમામ લોકો સાથે આ ગુજરાત ફર્સ્ટે વાત કરી, સ્થાનિક લોકલ લેવલે પણ મેં વાત કરી છે કે ખરા અર્થમાં મિટિંગ છે કે નહીં. પરંતુ જે રીતના વાત આવે છે, જો મિટિંગ હોય છે તો સ્પષ્ટપણે કહેવામાં આવતું હોય છે કે આ સ્થળ છે, આ લોકેશન છે, એટલા વાગે મળશે. પરંતુ ક્યાંક ને ક્યાંક મિટિંગના નામે આ શાંતિ દોડવાનો સ્પષ્ટપણે પ્રયાસ થતો હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે પાટીદાર ખોડલધામના કન્વીનર છે તેની સાથે મેં પોતે વાત કરી, કારણ કે નરેશ પટેલ અહીંયા રાજકોટમાં નતા, એટલે સ્પષ્ટપણે જો મીડિયા સાથેનું કોઈ લાઇઝનિંગ હોય છે તો ખોડલધામના જે મીડિયા કન્વીનર છે હસમુખભાઈ લુણાગરિયા તેની સાથે વાત કરી તો તેઓએ કહ્યું કે મિટિંગ અંગે અમને કોઈ પણ જાણ જ નથી. જયરામ પટેલ સાથે પણ મેં પોતે વાત કરીને તેમણે પણ કહ્યું હું તો ઇન્દોર એક સભામાં છું, તેનો અવાજ પણ તેણે સમજાવ્યો કે આ જો હું એક કામમાં બેઠો છું, એટલે તે ઇન્દોર હોવાનું તેણે સ્પષ્ટ વાત કરી. બીજા આગેવાનો જે કહી શકાય કે તેઓ પણ ના પાડી રહ્યા છે કે અમને કોઈને જાણ જ નથી મિટિંગની. જો રાજકોટમાં મિટિંગ હોય છે અને રાજકોટના એક પણ આગેવાનોને ખબર નથી કે રાજકોટમાં આ પ્રકારની બેઠક છે નથી. ભાજપની અંદર જે સંકળાયેલા લેવા કે કડવા પાટીદાર સમાજના લોકો છે તેઓને પણ નથી ખબર કે આ મિટિંગ છે. એટલે સૌથી મોટો એ જ સવાલ થઈ રહ્યો છે કે શાંતિ દોડવાનો આ પ્રયાસ કોણ કરી રહ્યું છે? કારણ કે જે રીતના મીડિયામાં વાયરલ મેસેજ પહોંચ્યો છે કે આ સોશિયલ મીડિયાની અંદર આ પ્રકારનો મેસેજ વાયરલ થઈ રહ્યો છે, સવારે મેં પદ્મિની બા સાથે પણ વાત કરીને તેઓએ પણ કહ્યું કે પાટીદાર સમાજના યુવા ભાઈઓ અમને ફોન કરે છે કે જરૂર પડશે તો અમે તમારી સાથે છે, પરંતુ સમાજની દ્રષ્ટિએ સીધો ટેકો તો ન જ આપી શકે, કારણ કે જો કાલ સવારે સમાજ આમને સામને ન થાય તેવું પણ તેઓ ઈચ્છી રહ્યા છે. કારણ કે ક્ષત્રિય સમાજની મહિલાઓ પણ કહી રહી છે કે અમારે માત્ર ને માત્ર વ્યક્તિગત વાંધો છે તે માત્ર રૂપાલા સાથે છે, પરંતુ તેની વચ્ચે ઘીની સાથે હોમવાનો પ્રયાસ છે તે હવે થઈ રહ્યો છે ને તે છે તેનો ઉપયોગ સોશિયલ મીડિયા મારફતે થતો હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે કે આજે રાતના રાજકોટમાં બેઠક મળવા જઈ રહી, એટલે સૌથી મોટો સવાલ એ છે કે બંને સમાજને આમને સામને કોણ કરવાના પ્રયાસ કરી રહ્યું છે? જી.
જી, આભાર રહીમ. તો અત્યારે જે રીતે પાટીદારોની બેઠકના નામે મેસેજ વાયરલ થયા છે અને આ મેસેજ પાછળ હજુ સુધી કોઈ પણ અગ્રણીએ કોઈ સમર્થન નથી આપ્યું. અમારી સાથે અગ્રણી દિનેશ બાંભણિયા પણ જોડાયા છે. દિનેશભાઈ, સ્વાગત છે Gujarat First પર. રાજકોટમાં પાટીદારોની બેઠક, આ મેસેજ ફરતા થયા છે, મોટા ભાગે અફવા હોય તેવું લાગી રહ્યું છે, આપને શું જાણકારી છે?
બેન, મને પણ મેસેજ મળ્યા છે, સોશિયલ મીડિયા થ્રુ મેસેજ મળ્યા છે કે પાટીદાર સમાજની મિટિંગનું આયોજન કરવામાં આવી રહ્યું છે, પણ આજે મિટિંગનું કોઈ આયોજન છે એવા સમાચાર નથી મળ્યા, પણ એક બે દિવસમાં આગામી દિવસોમાં મિટિંગનું આયોજન છે તેવી વાત જાણવા મળી છે.
તો આપને જે મેસેજ મળ્યો છે એક બે દિવસમાં મીટિંગનો, એ કોણે મોકલ્યો છે એ અંગે?
ના, એ હું માહિતી અત્યારે આપી શકું એવી સ્થિતિમાં નથી, પરંતુ મને ત્યાં સામાજિક સંસ્થાઓ તરફથી માહિતી મળી છે કે બે દિવસની અંદર.
તો મીટિંગ જો મળનાર છે તો તેની આગેવાની કોણ કરશે તેને લઈને કોઈ જાણકારી? કારણ કે જો આપ અહીં સ્પષ્ટીકરણ નહીં આપો તો જે અફવા છે તેની પર પણ બળ મળશે.
ના ના એ જ ના, જાણકારી મળશે ત્યારે હું જરૂરથી આપીશ તમને. અત્યારે મારી પાસે કોઈ એવી ઓથેન્ટિક માહિતી નથી.
તો તમે અત્યારે જે આ અત્યારે બેઠકને લઈને કોઈ જ માહિતી આપની પાસે નથી એ સ્પષ્ટ છે?
ના, મને બેઠક છે એવી માહિતી મળી છે, પરંતુ કોઈ મને ઓથેન્ટિક માહિતી દ્વારા જાણવા નથી મળ્યું કે કઈ જગ્યાએ બેઠક છે કે કયા સ્થળે છે, કયા સમયે છે. આગામી બે દિવસમાં મિટિંગનું આયોજન છે એવા મને સમાચાર મળ્યા છે.
એટલે આગામી બે ત્રણ દિવસમાં મીટિંગનું આયોજન છે એવા સમાચાર હોય તો આપ શું એ સ્પષ્ટીકરણ નથી કરી શકતા?
હા
કારણ કે હું આપને વારંવાર કહી રહી છું, જે અફવા છે એનું ખંડન કરવું પડશે.
જી,
તમે જો એવું કહો છો કે એક મીટિંગ છે તો અફવાનું ખંડન નથી થતું,
આજ આજની મિટિંગનો અફવા છે એવું માની રહ્યો છું. આજની મિટિંગ માટે હું અફવા છે એવું ક્લિયર કટ માની રહ્યો છું, પરંતુ આગામી બે ત્રણ દિવસની અંદર મિટિંગ છે એ વાતના ઓથેન્ટિક અમને ન્યૂઝ મળ્યા છે.
તો આ મીટિંગનો એજન્ડા શું હશે?
એ અત્યારની હાલની જે રાજકીય પરિસ્થિતિ ઊભી થઈ છે એને લઈને હોઈ શકે છે. એટલે એ જ હું તમને કહી રહ્યો છું કે મને હજી ઓથેન્ટિક જ્યાં સુધી માહિતી ના મળે ત્યાં સુધી હું આપની સમક્ષ કોઈ વસ્તુ રજૂ કરી શકું એવી સ્થિતિમાં નથી.
તો શું આ જે રાજકીય સાંપ્રત પરિસ્થિતિની વાત કરો છો, રૂપા પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં આ મીટિંગ હશે?
ના, પરસોત્તમ રૂપાલાનો વિષય પણ હોઈ શકે, બીજા અન્ય પણ વિષય હોઈ શકે, પાટીદાર સમાજની સંસ્થાઓના પણ પ્રશ્નો હોઈ શકે, એટલે એ બાબતની સ્પષ્ટતા હજુ થઈ શકી નથી.
અગર સ્પષ્ટતા નથી થઈને બે ત્રણ દિવસમાં મીટિંગ છે તો આપને થોડી તો જાણકારી હોવી હશે ને, એટલા માટે પૂછી રહી છું, કારણ કે માત્ર એક વ્યક્તિના વિરોધને લઈને બે સમાજ આમને સામને આવે એ ગુજરાતની ગરિમાને લાંછન જેવું છે.
બેન, મેં આપને એ જ વાત કરી એટલે તમારી વાત સાથે હું સહમત છું, પણ મને જે માહિતી મળી છે અને મારી પાસે જે માહિતી છે એ મુજબ હું આપને કહી રહ્યો છું કે આગામી એક બે દિવસમાં મિટિંગનું આયોજન થઈ રહ્યું છે એવા સમાચાર મારી પાસે આવ્યા છે.
જી
આજે કોઈ મિટિંગ બાબતે મને કોઈ જાણ કરવામાં આવી નથી.
જી આભાર દિનેશભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો દિનેશ બાંભણિયાએ પણ આ સ્પષ્ટ કર્યું છે કે આ રૂપાલાના સમર્થનમાં કોઈ પણ મીટિંગની જાણકારી નથી. બઝર વાગ્યું એટલે વધુ એક મોટી અને મહત્વની જાણકારી, ચૂંટણી ટાણે શાંતિ દોહડવાનો પ્રયાસ છે. આ સવાલ એટલા માટે ઉઠી રહ્યો છે કારણ કે પાટીદારોની બેઠકના નામે જે મેસેજ વાયરલ કરવામાં આવ્યો, પાટીદાર અગ્રણીઓએ હજુ સુધી આ બેઠકને લઈને કોઈ જાણકારી નથી આપી. ઉપરથી એ સ્પષ્ટતા કરી છે કે આ બેઠકની તો તેમને જાણ જ નથી. રાજકોટમાં પાટીદારોની બેઠક અંગે મેસેજ વાયરલ કરવામાં આવ્યો અને સત્તાવાર રીતે બેઠકને હજુ સુધી કોઈ અગ્રણીએ સમર્થન નથી આપ્યું. અમારી સાથે જોડાયા છે સહયોગી વિજય દેસાઈ. વિજય, અહીં વિગ્રહ ઊભો કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, બે સમાજને જો આમને સામને લાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે, તો આમાં કોઈ સામાજિક નહીં પરંતુ શું રાજકીય તૂત ગણવું?
બિલકુલ, હાલમાં જે વર્તમાન જે રાજકીય પરિસ્થિતિ સર્જાઈ છે એક વિવાદિત નિવેદનના પગલે અને ત્યારબાદથી જે છેલ્લા ઘણા સમયથી જે ઘટનાક્રમ ચાલી રહ્યો છે, છેલ્લા એક પખવાડિયાથી જે વિરોધનો વંટોળ ઉઠી રહ્યો છે, પરંતુ હવે તેની સામે જે પ્રતિસ્પર્ધી તરીકે જેમને જોવામાં આવી રહ્યા છે, જેના નિવેદનથી જે વિવાદ છે તે વ્યક્તિના સમર્થનમાં સોશિયલ મીડિયામાં જે પ્રકારે અત્યારે મેસેજ વાયરલ થઈ રહ્યા છે, પરંતુ તેની આધિકારિક રીતે કોઈ પુષ્ટિ નથી થઈ શકતી, કારણ કે જે અત્યારે એક મેસેજ સોશિયલ મીડિયામાં એ વાયરલ થયો છે કે સાંજે સંયુક્ત રીતે કડવાને લેઉવા પાટીદારોની રાજકોટમાં એક બેઠક મળવાની છે, પરંતુ તમામ જે પાટીદાર અગ્રણીઓ છે કે તેમની સાથે ગુજરાત ફર્સ્ટે વાત પણ કરી છે, પરંતુ તે તમામે અત્યારે એ બેઠક અંગે નનૈયો પડ્યો છે કે આવી કોઈ બેઠક અંગે તેમને હજુ સુધી કોઈ જાણકારી નથી. એટલે સત્તાવાર રીતે આપણે Gujarat First પર એટલું કહી શકીએ છીએ કે આવી કોઈ બેઠકને હજુ સુધી કોઈ બેઠકનું આયોજન કરવામાં આવેલું નથી, પરંતુ સોશિયલ મીડિયામાં જે મેસેજો વાયરલ થઈ રહ્યા છે, જે પ્રમાણે ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાના નિવેદનનો વિરોધ થયો અને તેમને માફી ન આપવાનો જે ગઈકાલે એક બેઠકમાં નિર્ણય કરાયો અને ત્યારબાદથી રાજકોટ અને આસપાસના જે વિસ્તારો છે સૌરાષ્ટ્રના કે ત્યાંથી સોશિયલ મીડિયામાં કેટલાક સામાજિક ગ્રુપો કે કેટલાક વ્યક્તિગત રીતે આ પ્રકારની ટિપ્પણીઓ કરીને પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં પોસ્ટ કરી રહ્યા છે. પરંતુ આજનો જે મેસેજ હતો એ સમાજના નામે સંયુક્ત મિટિંગ કરવાનો હતો, એટલે સામાજિક આગેવાનોની પણ જવાબદારી બને છે કે તેમને આ અંગે કેટલી ખબર છે. તો તે અંગે ગુજરાત ફર્સ્ટની દ્વારા જ્યારે તપાસ કરવામાં આવી, પૂછપરછ કરવામાં આવી, ત્યારે આવી કોઈ બેઠક ન હોવાનું હાલની સ્થિતિએ સ્પષ્ટ થાય છે. પરંતુ કેટલાક આગેવાનોનો એવો પણ સૂર ઉઠી રહ્યો છે અંદર ખાનેથી કે આગામી એક બે દિવસમાં આવી કોઈ બેઠક થઈ શકે છે. એટલે અમિતા, એ પણ જોવાનું રહ્યું કે અત્યારે તો આવી કોઈ બેઠક અંગેની ચોખવટ નથી, પરંતુ ભવિષ્યમાં એટલે કે નજીકના એકાદ બે દિવસોમાં બેઠક મળે તો નવાઈ નહીં, પરંતુ તે બેઠકના મુદ્દાઓ કયા હશે, પરસોત્તમ રૂપાલાનું સમર્થન કે અન્ય કોઈ સામાજિક મુદ્દાઓ છે કે અન્ય કોઈ રાજકીય મુદ્દાઓ છે, તેને લઈ તેને લઈને પણ હજી સુધી કોઈ સ્પષ્ટતા થતી નથી. પરંતુ સવાલ અહીં એ ઉઠે છે કે આ પ્રકારનો છુપો અનામી નનામી મેસેજ મોકલનાર વ્યક્તિઓ કોણ છે? કારણ કે બે જાતિ વચ્ચે કોઈ વર્ગ વિગ્રહ પેદા થાય ને રાજ્યની શાંતિ ડહોળાય ચૂંટણી ટાઈમે, તો એ ક્યારે ચલાવી શકાય નહીં. કારણ કે ગુજરાતની જે ઓળખ છે તે શાંતિપ્રિય રાજ્ય તરીકે રહેલી છે, પરંતુ ચૂંટણી ટાણે કેટલાક સિઝનેબલ નેતાઓ જે ઉભરી આવતા હોય છે, એ સિઝનેબલ નેતાઓ ક્યાંય આવા કૃત્યોની અંદર પોતે સળી સંચો કરીને ભાગી જતા હોય તેવી પરિસ્થિતિ પણ પેદા થતી હોય તો નવાઈ નહીં. કારણ કે આ બે મેસેજ કરનાર વ્યક્તિ કોણ છે તેના મૂળ સુધી પહોંચવું પણ અત્યારે જરૂરી બની બની ગયું છે. કારણ કે સામાજિક અગ્રણીઓ અજાણ છે તો બીજા કોણ અગ્રણી બની બેઠા છે જે સિઝનેબલ આપણે નેતા કહીશું ચોક્કસપણે, એટલા માટે કારણ કે ચૂંટણી ટાઈમે આવા અગ્રણીઓ ઘણા બધા આવતા હોય છે અને ઘણા બધા પ્રકારના મુદ્દાઓ, વિવાદો, નારાજગીઓ બધું જ ઉઠાવતા હોય છે, પરંતુ વાસ્તવિક રીતે તેઓ પોતાના સમાજથી પણ અજાણ હોય છે, વાસ્તવિક પરિસ્થિતિથી અજાણ હોય છે. રાજકારણની અંદર ગમે તે થઈ શકે છે તે પણ સ્પષ્ટ છે. પરંતુ અમિતા, હાલમાં જે પાટીદારોની બેઠક છે તે બેઠક નથી તેવું રાજકીય અગ્રણીઓ, ત્યાંના સામાજિક અગ્રણીઓ છે તેમના નિવેદન પરથી સ્પષ્ટ થાય છે. પરંતુ બની શકે છે કે આગામી સમયમાં આવી કોઈ બેઠક થઈ પણ શકે છે.
જી વિજય, આભાર આપનો જાણકારી આપવા માટે. તો આ બેઠકને લઈને એ તો સ્પષ્ટતા થઈ ચૂકી છે કે રૂપાલાના નિવેદનને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે તેમાં પાટીદાર સમાજની કોઈ બેઠક તેમના સમર્થનમાં હાલ નથી યોજાઈ. જે આ બેઠકનો મેસેજ વાયરલ થયો તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે કે શું ચૂંટણી ટાણે ગુજરાતની શાંતિ દોહડવાનો પ્રયાસ થઈ રહ્યો છે? પાટીદારોની બેઠકના નામે આ મેસેજ કોણે વાયરલ કર્યો? બઝર વાગ્યું. મોટી ખબર જે વધુ અપડેટ સામે આવ્યા છે, જે લોકસભાની ચૂંટણી અંતર્ગત છે. પાટીદારોની બેઠકને લઈને Gujarat First પર પદ્મિની બાએ સૌથી મોટો ખુલાસો કર્યો છે. પાટીદાર ભાઈઓ જે સંપૂર્ણપણે અમારી સાથે છે, પદ્મિની બાએ આ દાવો કર્યો છે અને સાથે એ પણ જણાવ્યું છે કે પાટીદાર ભાઈઓ પણ વિરોધમાં અમારી સાથે છે. તો આ પ્રકારની બેઠકને તો કોઈ સત્યનું બળ જ નથી. પાટીદાર સમાજ અમારા કામથી ખુશ છે. પદ્મિની બાએ આ વાત કરી, તેમણે વિશ્વાસ પણ વ્યક્ત કર્યો કે જે લડાઈ અમે લડી રહ્યા છીએ સારી રીતે લડી રહ્યા છે અને પાટીદાર યુવકો અમારી સાથે છે.
પાટીદાર સમાજના જે આગેવાનો હોય કે ઘણા બધા ભાઈઓ, મારા ભાઈ પણ થયા છે અને અમારા કામથી પણ બધા વાકેફ છે, તો મને ફોન આવે આવે જ છે કે બેન, જે લડાઈ આપ લડો છો એ બહુ સારી લડો છો અને અમે આપની સાથે જ છીએ. આપણે મને એટલે જ ફોન આવ્યો હતો કે જો આપને કોઈ એવું ઉશ્કેર આવે કે અમારો સમાજ આપની સામે છે તો આપ કોઈ દિવસ માનતા પણ નહીં, પહેલાં અમારી સાથે વાત ચર્ચા કરજો. કોઈ દિવસ અમારું ક્ષત્રિય સમાજ કે પાટીદાર સમાજ કોઈ દિવસ સામે સામો નહીં આવે. આ એક રૂપાલાભાઈ વ્યક્તિની વ્યક્તિગત જ અમારે અમે એનો વિરોધ છીએ.
અમારી સાથે જોડાયા છે ધર્મેશ વૈદ્ય. ધર્મેશ, અહીંયા બે સમાજ જેનું ગુજરાતના ઇતિહાસમાં પણ એટલો જ મોટી ભૂમિકા રહી છે, આ બંને સમાજને લડાવવાના પ્રયાસ થઈ રહ્યા છે એવું ચોક્કસ લાગી રહ્યું છે, કારણ કે પદ્મિનીબા ખુદ હવે પાટીદાર યુવકો સમર્થનમાં છે તેવી વાત કરી રહ્યા છે.
હા અમિતાભ, એ જ મહત્વની વાત છે કે જે ગઈકાલે જે બાણું સંસ્થાઓની ક્ષત્રિય સમાજની બેઠક મળી એમાં એક જ વાત કરવામાં આવી છે કે રૂપાલાની ટિકિટ રદ. બાકી એ લોકોએ બીજું કાંઈ નથી કીધું કે કડવા પાટીદારમાંથી કોઈ પણ આવે, પાટીદારમાંથી કોઈ પણ ઉમેદવાર આવે. અને આજે જે પદ્મિનીબાએ પણ Gujarat First ઉપર ખાસ કીધું કે પાટીદારના જે અગ્રણીઓ છે એને અમે ભાઈ માનીએ છીએ અને અમે સંપર્કમાં છીએ. તેઓને પણ એમ જ કહ્યું કે અમારી જે બેન દીકરીઓની સંસ્કૃતિ સાથે જે નિવેદન આવ્યું છે એનાથી અમને આઘાત પહોંચ્યો છે અને એ પક્ષ અને સંગઠન અને સરકારે વિચારવાનો છે. આવા સમયે રાજકોટમાં જે અત્યારે કહી શકાય કે જે વાયરલ થયો છે કે સાંજે લેઉવા અને કડવા પાટીદાર, આપણે તમામ અગ્રણીઓનો સંપર્ક કરવાનો પ્રશ્ન, તો તમામ લોકોએ ક્યાં મિટિંગ છે, કેટલા વાગે છે, લેઉવા અને કડવા પાટીદારના તમામ અગ્રણીઓ જે કહી શકાય, પછી નરેશ પટેલ હોય, જયરામ બાપા કડવા પાટીદારના હોય, તમામ લોકો, બાબુ જમનાદાસ હોય, આ તમામ લોકોનો Gujarat First સંપર્ક કરતા તેઓને આ વાતની કોઈ ખબર નથી. તો મહત્વની વાત એ છે કે અત્યારે બંને જ્ઞાતિ વચ્ચે સૌહાર્દપૂર્ણ વાતાવરણ છે અને ચૂંટણી તો આજે છે ને આવતીકાલે ચાલી પણ જશે. આવા સંજોગોમાં રાજનીતિના ઉલટપલટમાં નિવેદન હોય, સમાજનો વિરોધ હોય, એ એક રાજકીય ઉલટપલટ અને ખેલદિલીનો એક સવાલ છે. અને એવા સમયે અત્યારે સરકાર અને સંગઠનને ક્ષત્રિય સમાજના જ આગેવાનો કહી શકાય, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, તમામ લોકોએ અત્યારે સરકાર સંગઠનને આ વાત જાહેર કરી દીધી છે. એનો નિર્ણય આજકાલમાં આવશે. જે નિર્ણય આવે, રૂપાલા રહેશે કે નહીં રહે એ પણ એક પ્રશ્ન છે. પરંતુ આવા સંજોગોમાં એ બે સમાજને આમને સામને કરવું અને શાંતિમાં પલીતો ચાપવાનું જો કોઈ કૃત્ય વાયરલ મેસેજથી કરતું હોય તો એની સામે સૌથી વધુ રાજકોટના વહીવટીતંત્ર માટે પણ એક મહત્વની પડકાર છે અને એ દાબી જ દેવું જોઈએ, કારણ કે બધે જ સમાજ, આ બધા જ સમાજ ગુજરાત અને સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો એકબીજાના એક પૂરક બનીને રહ્યા છે. અને ભૂતકાળની વાત કરીએ તો ત્યારે પણ એકબીજાના સમાજ પૂરક હોય, પછી પાટીદાર સમાજ હોય, ક્ષત્રિય સમાજ કે અઢાર વરણ, એકબીજાના સમાજ સાથે અશાંતિ સર્જાય એવી કોઈ વાત કરવી એ અયોગ્ય નથી. ન્યાયિક પ્રક્રિયા છે, રજૂઆત કરવાનો મોકો છે, નિવેદન કરવાનો મોકો છે, આ તમામ વસ્તુ ચાલે.
જી
પણ કોઈ મેસેજ કે આજે સાંજે આ બેઠક છે, કઈ જગ્યાએ બેઠક છે, અમિતા, એવો કોઈ ઉલ્લેખ નહીં. અને આ જ રીતે જે આ મેસેજ થાય એમાં ગંભીરતા લેવી જોઈએ. અને Gujarat First એટલે જ તપાસ કરી, તમામ લોકોને આપણે સંપર્ક કર્યો. રમેશ ટીલાળા જે ધારાસભ્ય છે, પાટીદાર છે, કે ભાઈ તમારે તમને કઈ ખ્યાલ છે આવી બેઠકનો, તો એમણે પણ ના પાડી કે આવો કોઈ અમને ખ્યાલ નથી.
જી
આમ કોઈ અગ્રણીઓને ખ્યાલ નથી ને આવો મેસેજ કેમ વાયરલ થયો, એ જ પ્રશ્ન છે. જી અમિતા.
બિલકુલ, આભાર ધર્મેશ, જે જાણકારી આપી છે. જ્યાં એક તરફ નેતાઓને ખબર પણ નથી, જે સામાજિક અગ્રણીઓ છે તેમને તો ખબર પણ નથી અને તેમની જાણ બહાર જ આ પ્રકારે જે મેસેજ વાયરલ કરવામાં આવ્યો છે તેને લઈને તેમણે સ્પષ્ટ કહ્યું છે કે આ મેસેજ ખોટા છે. પાટીદારોની બેઠકને લઈને Gujarat First પર પદ્મિનીબાએ પણ સ્પષ્ટ કર્યું છે કે પાટીદાર નેતાઓ અમારી સાથે છે. પરસોત્તમ રૂપાલાના વિરોધ વચ્ચે રાજકોટના રાજકારણમાં આ નવો વળાંક આવ્યો, કારણ કે મેસેજ વાયરલ થયો હતો એક. ક્ષત્રિયોના સતત વિરોધ વચ્ચે પાટીદાર સમાજની બેઠકની જે અફવા ઉડી તેને લઈને ફરી એકવાર હલચલ મચી ગઈ છે. પરસોત્તમ રૂપાલાના પડખે પાટીદાર સમાજ બેઠક કરે તેવા મેસેજ વાયરલ થયા હતા. જો કે આ વાત પાછળ કેટલું સત્ય છે, કેટલી ખરી છે તેને જાણવા માટે Gujarat First પર પ્રયાસ કર્યા અને દરેક પાટીદાર આગેવાનોને સંપર્ક સાધીને પૂછ્યું ત્યારે દરેક આગેવાને જણાવ્યું છે કે આ પ્રકારની કોઈ બેઠકની જાણકારી તેમને નથી. જ્યારે નેતાઓને જ બેઠકની જાણકારી નથી તો આ બેઠક મળવાની ક્યારે છે, કોની હાજરીમાં? પાટીદારોના બેઠકના નામે જે મેસેજ વાયરલ થયો તે અફવા છે. આ તમામ પાટીદાર અગ્રણીઓ હજુ તેનાથી અજાણ છે અને આ પ્રકારના મેસેજ વાયરલ કરીને કોઈ અસામાજિક તત્વએ ગુજરાતની શાંતિ દોહડવાનો નિમ્ન પ્રયાસ કર્યો છે તેવું ચોક્કસ કહી શકાય. અહીં બે સમાજને સામસામે લાવવાનો આ હીન કૃત્ય કરવામાં આવ્યું છે. જો કે પાટીદાર અગ્રણીઓએ ચોક્કસ જણાવ્યું છે કે આવી કોઈ જ પ્રકારની બેઠકનું આયોજન નથી કરવામાં આવ્યું. હા, બે ત્રણ દિવસમાં આગામી દિવસોમાં પાટીદાર સમાજની બેઠક છે, પરંતુ એ સમાજની બેઠકમાં મુદ્દો એ અલગ અલગ હોઈ શકે છે. પાટીદાર સમાજ પોતાના સમાજના પ્રશ્નોને લઈને, સમાજની વ્યવસ્થાને લઈને પણ મીટિંગ કરી શકે છે. પરસોત્તમ રૂપાલાના વિરોધ વચ્ચે જે રાજકારણમાં નવો વળાંક લાવવા માટે આ પ્રકારના મેસેજ વાયરલ કરવામાં આવ્યા છે, Gujarat First પણ તેને વખોડે છે. આ પ્રકારનું હીન કૃત્ય એ ક્યારેય સાખી નહીં લેવાય. રાજકોટના પ્રશાસન તંત્ર તેમજ ચૂંટણી આયોગને પણ અહીં અપીલ છે કે આ પ્રકારનો મેસેજ કરનાર જે પણ અસામાજિક તત્વો હોય તેની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે, કારણ કે ગુજરાત એ ગાંધીનું ગુજરાત છે, અહિંસા પરમો ધર્મમાં માનનારું ગુજરાત છે, ત્યાં આ પ્રકારની હીન રાજનીતિની રમતો નહીં સાખી લેવાય. તો લોકસભાની ચૂંટણી એટલે Gujarat First. ચૂંટણીને લગતી તમામ ખબરો ત્વરિત અને વિશ્વસનીય આપના સુધી અમે પહોંચાડીશું. જોતા રહો Gujarat First, તમારી સાથે, તમારી માટે.